અંજારના યુવાને સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું. અંજારના ગોકુલનગરમાં રહેતા એક શખ્સે સગીરા સાથે ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી મિત્રતા કેળવ્યા પછી તેનું અપહરણ કરી દુષ્કર્મ આચરવામાં આવ્યાની ફરિયાદ અંજાર પોલીસમાં નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, અંજારના ગોકુલનગરમાં રહેતો લલિત પંડ્યા નામના શખ્સ દ્વારા એક સગીરાને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ મોકલવાની શરૂઆત કર્યા પછી તેને સંપર્કમાં આવી મિત્રતા કેળવી હતી. ત્યાર પછી 13 વર્ષીય સગીરાનું અપહરણ કરી ગયા પછી તેના પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરી સગીરાને છોડીને નાસી ગયો હતો. આ અંગે સગીરાએ તેની માતાને જાણ કરતા તેણીએ અંજાર પોલીસમાં ફરિયાદ નોંધાવતા ડીવાયએસપી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.